Vijayadashami Dussehra minus વિજય, શક્તિ અને આત્મ-ઉત્કર્ષનું મહાપર્વ. વિજયા દશમી, જેને લોકપ્રિય રીતે દશેરા તરીકે ઓળખવામાં આવે છે, તે ભારતીય સંસ્કૃતિનો એક અનન્ય અને મહત્વપૂર્ણ તહેવાર છે. આ પર્વ માત્ર એક દિવસની ઉજવણી નથી, પરંતુ તે નવરાત્રિના નવ દિવસોની સાધના, તપ અને શક્તિ ઉપાસનાની પરિપૂર્ણતાનું પ્રતીક છે. આસો માસની શુક્લ પક્ષની દસમી તિથિએ આવતો આ દિવસ અસત્ય પર સત્યના, અંધકાર પર પ્રકાશના અને અધર્મ પર ધર્મના શાશ્વત વિજયની ગાથાનું પ્રસારણ કરે છે. આ વિજયના અનેક પરિમાણો છે, જે ધાર્મિક કથાઓ, સાંસ્કૃતિક પરંપરાઓ અને માનવ જીવનના આંતરિક મૂલ્યો સાથે ગાઢ રીતે જોડાયેલા છે. પૌરાણિક કથાઓનું ઊંડું રહસ્ય. વિજયાદશમીનું મહત્વ મુખ્યત્વે બે મહાન પૌરાણિક વિજયગાથાઓમાં મૂળ ધરાવે છે. એક. શ્રી રામ અને રાવણ, દસ દુર્ગુણો પર વિજય. આ તહેવારની સૌથી જાણીતી કથા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ દ્વારા દસ માથાવાળા લંકાપતિ રાવણ પર મેળવેલા વિજયની છે. રાવણના દસ મસ્તક માત્ર શારીરિક માથા નહોતા, પરંતુ તે માનવમાં રહેલા દસ ભયાનક આસુરી તત્વોનું પ્રતીક હતા: કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અહંકાર, આળસ, છલ અને કપટ. ભગવાન રામે સતત નવ દિવસ સુધી યુદ્ધ કર્યું, જે આપણને જીવનમાં સદ્ગુણોની સ્થાપના માટે નિરંતર સંઘર્ષની પ્રેરણા આપે છે. દસમા દિવસે જ્યારે રાવણનો વધ થયો, ત્યારે તે માત્ર એક રાક્ષસનો અંત નહોતો, પરંતુ માનવ ચેતનામાંથી આ દસ વિકારોના દહનનો સંકેત હતો. વિજયા દશમી આપણને આ આંતરિક રાવણને હણીને આત્મવિજય પ્રાપ્ત કરવાનું આહ્વાન કરે છે. આ દિવસે રાવણના પૂતળાનું દહન એ પ્રતીકાત્મક રીતે આપણા મનમાંથી બુરાઈઓને દૂર કરવાનો સંકલ્પ છે. બે. મા દુર્ગા અને મહિષાસુર, શક્તિનું મહાપ્રાગટ્ય. વિજયા દશમીનો બીજો અર્થ નવરાત્રિના સમાપન અને મા શક્તિના વિજય સાથે જોડાયેલો છે. ભયંકર અસુર મહિષાસુરે જ્યારે દેવતાઓ અને મનુષ્યો પર અત્યાચાર ગુજાર્યો, ત્યારે દેવોના તેજમાંથી મા દુર્ગા પ્રગટ થયા. નવ દિવસ સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું અને દસમા દિવસે મા ભગવતીએ મહિષાસુરનું વધ કરીને જગતને તેના ત્રાસમાંથી મુક્ત કર્યું. આ વિજયને મહાશક્તિના પ્રાગટ્ય અને તેના વિજય તરીકે ઉજવીએ છીએ, તેથી તેને વિજયાદશમી કહેવાય છે. આ દિવસે મા દુર્ગાના શસ્ત્રોની અને શક્તિની પૂજા કરવામાં આવે છે. સાંસ્કૃતિક અને સામાજિક પરંપરાઓ. વિજયાદશમી ભારતભરમાં વિવિધ પ્રાદેશિક રંગો સાથે ઉજવાય છે, જે તેના બહુઆયામી સ્વરૂપને દર્શાવે છે. એક. શસ્ત્ર પૂજન અને વીરતાની ઉપાસના. આ દિવસને વીરતા અને શૌર્યના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. વિજયા દશમીના વિજય મુહૂર્ત, બપોરનો શુભ સમયમાં શસ્ત્રોની પૂજા કરવાની પ્રાચીન પરંપરા છે. પ્રાચીન સમયમાં રાજાઓ અને સૈનિકો યુદ્ધમાં જતા પહેલા શસ્ત્રોનું પૂજન કરતા હતા. આ પરંપરા આજે પણ જીવંત છે, જ્યાં ક્ષત્રિય સમુદાયના લોકો પોતાના શસ્ત્રોનું અને સૈન્યના જવાનો પોતાના આધુનિક હથિયારોનું પૂજન કરે છે.
આ ઉપરાંત, આ દિવસે કારીગરો, વેપારીઓ અને અન્ય વ્યવસાયો સાથે જોડાયેલા લોકો તેમના ઓજારો, યંત્રો અને ઉપકરણોની પૂજા કરે છે, જે તેમના જીવન નિર્વાહનું સાધન છે. આ રીતે તેઓ શ્રમ અને સાધનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. બે. સીમોલ્લંઘન અને નવા કાર્યનો પ્રારંભ. શાસ્ત્રોમાં દશેરાના દિવસને અત્યંત શુભ અને માંગલિક ગણવામાં આવ્યો છે. કોઈ પણ કાર્ય માટે આ દિવસે મુહૂર્ત જોવાની જરૂર પડતી નથી. પ્રાચીન કાળમાં રાજાઓ આ દિવસે વિજયની કામના સાથે પોતાના રાજ્યની સીમાનું ઉલ્લંઘન કરીને નવી યાત્રાનો પ્રારંભ કરતા, જેને સીમોલ્લંઘન કહેવાતું. આ પરંપરા આજે પણ નવા ઘરના પ્રવેશ, વેપાર ધંધાના ઉદ્ઘાટન કે કોઈ પણ શુભ કાર્યના પ્રારંભના રૂપમાં જોવા મળે છે. ત્રણ. શમી, ખેજડી વૃક્ષનું પૂજન. દશેરાના દિવસે શમી વૃક્ષની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. પૌરાણિક માન્યતા છે કે પાંડવોએ પોતાના અજ્ઞાતવાસ દરમિયાન પોતાના શસ્ત્રો અને ગાંડીવ ધનુષ્ય આ વૃક્ષ પર છુપાવ્યા હતા. અજ્ઞાતવાસ પૂરો થતાં જ પાંડવોએ દશેરાના દિવસે શમીના વૃક્ષ પરથી પોતાના શસ્ત્રો ઉતાર્યા અને કૌરવો પર વિજય મેળવ્યો. તેથી શમી વૃક્ષની પૂજા વિજય, ધન સમૃદ્ધિ અને શક્તિની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. ચાર. ગુજરાતમાં ફાફડા જલેબીનું અનુબંધ. ગુજરાતી સંસ્કૃતિમાં નવરાત્રિના નવ દિવસ દરમિયાન શક્તિની ભક્તિ અને ઉપવાસનું વાતાવરણ હોય છે. આ નવ દિવસની સાધનાની સમાપ્તિ પછી દસમા દિવસે ઉત્સાહ અને હળવાશનો માહોલ રચાય છે. આ દિવસે પરંપરાગત રીતે ફાફડા અને જલેબી ખાવાની પ્રથા છે, જે આનંદ અને વિજયની મીઠાશનું પ્રતીક ગણાય છે. સાંજે ગરબાના મેદાનો પરથી ઉતરીને લોકો આ મિષ્ટાનનો સ્વાદ માણે છે અને એકબીજાને વિજયની શુભેચ્છાઓ પાઠવે છે. આત્મિક અને આધુનિક સંદેશ. વિજયાદશમીનો તહેવાર વર્તમાન યુગમાં પણ એટલો જ પ્રાસંગિક છે. એક. આંતરિક રાવણનું દહન. આધુનિક જીવનમાં રાવણના દસ માથા એટલે આપણા મન, બુદ્ધિ અને ચિત્તમાં રહેલા નકારાત્મક વિચારો, વ્યસનો, ઈર્ષ્યા, તણાવ અને અહંકાર. દશેરા આપણને આ આંતરિક દૂષણોને ઓળખીને તેનો નાશ કરવાની પ્રેરણા આપે છે. આ દિવસ આત્મપરીક્ષણ અને આત્મ ઉત્કર્ષનું પર્વ છે. બે. સત્ય અને ધર્મનો માર્ગ. આ પર્વ એ સ્થાપિત કરે છે કે ગમે તેટલી શક્તિશાળી આસુરી શક્તિ હોય, અંતે વિજય હંમેશા ધર્મ અને સત્યનો જ થાય છે. તે આપણને જીવનના દરેક ક્ષેત્રમાં નીતિમત્તા અને પ્રમાણિકતા જાળવી રાખવાનો સંદેશ આપે છે. ત્રણ. વિજયનો ઉલ્લાસ. વિજયાદશમીએ દરેક વ્યક્તિ પોતાના કાર્યક્ષેત્રમાં અને વ્યક્તિગત જીવનમાં વિજયી બને તેવી કામના સાથે ઉજવણી કરે છે. આ તહેવાર જીવનમાં હર્ષ, ઉલ્લાસ, મિષ્ટતા અને શુભકામનાઓનું સિંચન કરે છે. આમ, વિજયાદશમી એક એવું પર્વ છે જે ધર્મ, ઇતિહાસ, સંસ્કૃતિ અને આત્મિક પ્રગતિના અનેક રંગોથી સજ્જ છે. તે આપણને વિજયી થવાની પ્રેરણા આપે છે, પછી ભલે તે યુદ્ધભૂમિ પરનો વિજય હોય કે આત્મિક સંઘર્ષનો.